નવી દિલ્હીમાં થયેલા બોમ્બ ધડાકા બાદ ગુજરાતમાં પોલીસ સતર્ક થઈ ગઈ છે. રાજધાની ગાંધીનગરના સચિવાલયમાં સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવવામાં આવી છે. સચિવાલયના તમામ પ્રવેશદ્વાર પર પોલીસ દ્વારા સઘન ચેકિંગ શરૂ કરાયું છે. ત્યારે સચિવાલયમાં પ્રવેશતા અધિકારીઓ, કર્મચારીઓ અને મુલાકાતીઓની બેગ તથા વાહન ચકાસણી ફરજિયાત બનાવવામાં આવી છે. જોકે સુરક્ષા દળો દ્વારા ડોગ સ્ક્વોડ અને તેની મદદથી સમગ્ર સચિવાલય પરિસરનું નિરીક્ષણ પણ હાથ ધરાયું છે. વધારાની સુરક્ષા ટુકડીઓની તૈનાતી સાથે દરેક પ્રવેશદ્વાર પર એલર્ટ સ્થિતિ જાળવવામાં આવી છે. ત્યારે કે દસ દેશભરમાં એલર્ટ જાહેર થતાં રાજ્યમાં પણ તકેદારી રાખવામાં આવી રહી છે. ગાંધીનગર સચિવાલય સહિત મુખ્ય શાસકીય કચેરીઓ કડક ચેકિંગ ચાલુ છે. જોકે ધડાકા બાદ રાજ્યમાં પોલીસ અને સુરક્ષા એજન્સીઓ ચુસ્ત બનેલી જોવા મળી રહી છે. જ્યારે સામાન્ય જનતાને પણ શાંતિ જાળવી સત્તાવાળાઓને સહકાર આપવા અપીલ કરવામાં આવી છે.
દિલ્હીમાં જે રીતે ગઈકાલ રાત્રે બ્લાસ્ટ થયો હતો તે ઘટનાને ધ્યાને રાખીને જે છે તે પોલીસ તંત્ર દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો જે પ્રમાણે આ દ્રશ્યો છે કે સચિવાલય ખાતે આવનાર તમામ જે ગાડીઓ છે તે પોલીસ દ્વારા અહીં સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે જ તમામના જે I card છે, જે ઓળખપત્ર છે તે ચકાસણી કર્યા બાદ જ ગાડીઓને અંદર જવા દેવામાં આવે છે. અહીં પૂરતો પૂરતો સ્ટાફ હાજર છે. સાથે જ જો વાત કરવામાં આવે તો તમામ જે વ્હીકલ છે, જે શંકાસ્પદ જણાય તેવા તમામ જે ગાડીઓ છે તેનો ડીકી અને અન્ય વસ્તુઓ પણ ચેકિંગ કરવામાં આવે છે. પોલીસ વિભાગ દ્વારા પણ જે ટોલ નાકા છે, જે બોર્ડરી એરિયા છે, ત્યાં આગળ પણ સઘન ચેકિંગ કરવા માટેના આદેશ આપી દેવામાં આવ્યા છે. Anand Barot, V R live, Gandhinagar.